જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને માતા મરણ અને બાળ મરણ કમિટીની બેઠક યોજાઈ. આરોગ્ય વિભાગની માતા મરણ અને બાળ મરણ કમિટીની બેઠક જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના વિડીયો કોન્ફરન્સ હોલ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રીએ વેરી હાઈરિસ્ક માતાને એસએચજી વડોદરા ખાતે ડિલિવરી અર્થે મોકલવા અને બાળકોના આરોગ્યનું ડેટા વાઇઝ એનાલિસિસ કરવા સૂચન કર્યું હતું. સાથે તમામ કેસોમાં તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, મેડિકલ ઓફિસર, એફએચડબલ્યુ અને આશા વર્કરની સમીક્ષા કરી કલેક્ટરશ્રી દ્વારા જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી pole Vasava, assistant HO doctor Mukesh Patel, તમામ આરોગ્ય તાલુકા આરોગ્ય અધિકારીશ્રીઓ, પીએચસીના મેડિકલ ઓફિસર, જિલ્લા અને પીએચસીના કર્મચારીઓ હાજર રહ્યા હતા.